સમગ્ર ઘટનાને લઈને પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી આરોપી યુવકની ધરપકડ કરી હતી મળતી માહિતી પ્રમાણે તેલંગણાના વતની ભેસ્તાન વિસ્તારમાં રહેતે સત્યાવીસ વર્ષ યુવતીને સાડીની દુકાનમાં નોકરી કરે છે બે હજાર તેના લગ્ન જ્ઞાતિના યુવક સાથે થયા હતા બે હજાર સત્તરમાં ઇન્સ્ટાના માધ્યમથી પ્રશાંત શંકર એડલા સાથે પ્રેમમાં પડી હતી આ યુવકના પ્રેમમાં અંધ થઈ બે હજાર અઢારમાં પતિને છૂટાછેડા આપી તેની સાથે રહેવા લાગી હતી વતનમાં માતા પિતાને આ વાત નાપસંદ પડતી